લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ ડીઝલ ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. નવી કિંમતો ગત રોજ શુક્રવારથી લાગુ થઈ ગઈ છે. ત્યારે ગુજરાત રાજ્યમાં શુક્રવારે 1 લીટર પેટ્રોલની કિંમત 94.44 રૂપિયા હતી, જ્યારે ગુરુવારે તેની કિંમત 96.40 રૂપિયા હતી. જ્યાં ડીઝલની કિંમત 90.11 રૂપિયા છે, તો ગુરુવારે તેની કિંમત 92.14 રૂપિયા પ્રતિ લીટર હતી. તો મહત્વનું છે કે પેટ્રોલ ડીઝલના ભાવમાં મે 2022થી કોઈ ફેરફાર થયો નહોતો. જોકે રશિયા યુક્રેન યુદ્ધના કારણે ક્રૂડ ઓઇલની આંતરરાષ્ટ્રીય કિંમત $100 પ્રતિ બેરલને પાર કરી ગઈ હતી. જોકે ત્યારબાદ કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કરી સામાન્ય લોકોને રાહત આપી હતી. સરકારે પેટ્રોલ પર 8 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ પર 6 રૂપિયાની એક્સાઇઝ ડ્યુટી ઘટાડી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.